છો મિત્રો, મજામાં જઈશો? ગુડ મોર્નિંગ અને જય માતાજી. જામનગરમાં આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું આજ પહેલી વાર. જામનગર આપણે ઉતરી ગયા અને અત્યારે તો અહીંયા વાંધન લેવાનું નહીં, પણ બેનની ઘરે જવું, રિક્ષાવાળો ચડતો નથી એટલે હાઈલા જાય. અને આમથી એને રિક્ષા ગોતી લે, અહીંયા બહુ ટ્રાફિક હોય અને તમારો ભાઈ હાઈલો જાય જામનગરમાં. આવ્યા છીએ આપણે હગાઈમાં મામેરા હાટું. હવે જો જાય છે. હવે રિક્ષા પેલા ગોતવી જોઈએ, પછી રિક્ષામાં બેસી જાય. તો હાલો હવે આપણે રિક્ષા ગોતી લઈ અહીંથી. એક મસ્ત મજાનું લોકેશન પણ બતાવે. મસ્ત લોકેશન અહીંયા બહુ જોરદાર બનાવ્યો રસ્તો બસ્તો. હવે આપણે આમ જાવ નવા ગામ. રિક્ષા વાળા કોઈ બરકતા નથી. હવે આપણે આમ આવી લઈએ. જો મસ્ત ઓલા ભાઈ હાથ અધર કરે જોઈએ. મારી બેનની ઘરે પહોંચી ગયો છું જામનગરની અંદર અને મારી બેન હજી જો રસોઈને એવું કરે છે અને એ ગઈ છે બાયણે લેવા. અને ભાઈ જામનગરમાં તો બહુ રિક્ષા ભાડું પણ બહુ છે, થોડું હાઈફાઈ વધારે છે. અને આપણે થોડાક હાલીને આવ્યા અને એટલે થોડીક વાર લાગી ગઈ અને રિક્ષામાં આપણે બેઠા હતા એટલે કે રિક્ષા ભાડું આપણે સસ્તું દીધું હતું. ગામડાના લોકો આપણે છીએ એટલે થોડોક ફેર પડે રિક્ષાવાળાઓને. આપણે એમ કરીને પહોંચી ગયા હતા. તો હવે આપણે જવાનું છે લગ્નમાં, એટલે ત્યાં મામેરા ભરવા જવાના છે. પપ્પાના બેન છે એની ઘરે, ત્યાં એની લગ્ન છે અગાઉમાં, એટલે ત્યાં મામેરા ભરવા જવાના છે. મામેરા ભરીને ફરી પાછા આપણે નીકળી જાય ધોરાજીની બાજુ આપણા ગામડે. તો હાલો હવે આપણે જમીન બમીન પછી ત્યાં જવાનું હોય, તો ત્યાં કન્ટિન્યુ વિડીયોમાં બનતા રહેજો. જામનગરથી આપણે નીકળી ગયા છીએ અને એ પણ ધોરાજી બાજુ, એટલે હવે આપણે જવાનું છે ઘરે. મામેરા ભરાઈ ગયા અને હાઈન પડી ગઈ, તમે દેખતા જઈશો જો એટલે હાઈન બાઈન પડી ગઈ છે. આ ઉપલેટાનું બસ સ્ટેન્ડ છે જો. અત્યારે સાંજે આઠક વાગે ગાડી આવી છે, હવે બાર એક વાગે પહોંચી જાય. તો કન્ટિન્યુ વિડીયોમાં બનતા રહેજો.
જામનગર નો નજારો જોવો ભાઈ.